નમસ્કાર સ્ટુડન્ટ, Mahakal coaching centerમાં તમારું બધાનું સ્વાગત છે. આગળના વિડીયોમાં જે મેં ભારતના બંધારણના ક્વેશ્ચન 10 ક્વેશ્ચન રજૂ કર્યા હતા, એના પછીના આજે પાછા ક્વેશ્ચન મૂક્યા છે. તો ભારતના બંધારણમાંથી જે જે આઈએમપી ક્વેશ્ચન છે તે જ અહીંયા રજૂ કર્યા છે, જે ગુજરાત પોલીસની અંદર તમને પૂછાશે. જોઈએ તેમાં પહેલો પ્રશ્ન, કયું ગૃહ કાયમી ગૃહ છે? તો તેનો જવાબ આવશે રાજ્યસભા. તેના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન, કેબિનેટ બેઠકના વડા કોણ હોય છે? તો તેનો જવાબ આવશે વડાપ્રધાન. નેક્સ્ટ, મૃત્યુદંડ માફ કરવાની સત્તા કોને છે? તો જવાબ આવશે રાષ્ટ્રપતિ. જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ કોઈ ક્રાઇમ કરે, તો કોઈ પણ ગુનાની અંદર તે જેલની કે સજા થઈ હોય અને મૃત્યુદંડની સજા થઈ હોય, તો તે આખરી રજૂઆત રાષ્ટ્રપતિને કરે અને રાષ્ટ્રપતિના હાથમાં હોય તેને મૃત્યુદંડ માફ કરવો અથવા આપવો. તો મૃત્યુદંડ માફ કરવાની સત્તા રાષ્ટ્રપતિના હાથમાં હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના પ્રથમ નાણાં પંચની રચના ક્યારે થઈ હતી? તો તેનો જવાબ આવશે 1951ની અંદર. નેક્સ્ટ, ભારતના પ્રથમ નાણાં પંચના અધ્યક્ષ કોણ હતા? તો જો પેલું આપણે ક્વેશ્ચન જોયું કે પંચની રચના ક્યારે થઈ, તો 1951માં, અને તેના અધ્યક્ષ કોણ હતા પ્રથમ? તો તેનો જવાબ આવશે શ્રી નિયોગી. ફરી ક્વેશ્ચન રીડ કરી દઉં. ભારતના પ્રથમ નાણાં પંચના અધ્યક્ષ કોણ હતા? તો જવાબ આવશે તેનો શ્રી નિયોગી. નેક્સ્ટ ક્વેશ્ચન, વિદેશોમાં ભારતના રાજદૂતોની નિમણૂક કોણ કરે છે? તો વિદેશની અંદર જે રાજદૂતોને મોકલવામાં આવે તેની રચના પણ રાષ્ટ્રપતિ દ્વારા થાય છે. રાષ્ટ્રપતિ તેની નિમણૂક કરે છે. નેક્સ્ટ, તેના પછીનો ક્વેશ્ચન, પંચવર્ષીય યોજના કોણ બનાવે છે? તો તેનો જવાબ આવશે આયોજન પંચ. તેના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના પ્રથમ નાગરિક કોને કહેવાય? તો તેનો જવાબ આવશે રાષ્ટ્રપતિ. નેક્સ્ટ, તેના પછીનો ક્વેશ્ચન, ત્રણેય લશ્કરી દળોના સુપ્રીમ કમાન્ડર કોણ હોય છે? તેનો જવાબ આવશે રાષ્ટ્રપતિ. મેં ચાર ક્વેશ્ચન એવા લીધા છે જે રાષ્ટ્રપતિને લાગુ હોય, બરાબર? કારણ કે હમણાં જે ચૂંટણીને બધું ગયું, તો પોલીસ એક્ઝામની અંદર ખાસ કરીને આવા પ્રશ્નો પૂછાશે. તો રાષ્ટ્રપતિ જે છે, બરાબર, આપણા હાલના દ્રૌપદી મુર્મુરે, તો એના આપણે કઈ કઈ વસ્તુ લાગુ પડે? તો પેલું મૃત્યુદંડવાળું મેં તમને કહી દીધું કે મૃત્યુદંડ માફ કરવાની સત્તા કોને હોય, તો એ રાષ્ટ્રપતિમાં આવશે. પછી પ્રથમ નાગરિક પણ રાષ્ટ્રપતિ. ત્રણેય લશ્કરી દળ છે જે આપણી, એના કમાન્ડર પણ રાષ્ટ્રપતિ હોય છે. નેક્સ્ટ, તેના પછીનો ક્વેશ્ચન, તમામ પ્રકારના કરવેરાથી મળેલા નાણાં ક્યાં જમા થાય છે? જે આપણે તમામ પ્રકારનો જે કંઈ ટેક્સ ભરીએ છીએ તો એ પૈસા ક્યાં જમા થાય છે? તો તેનો જવાબ આવશે સંચિત નિધિમાં. તેના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન, રાષ્ટ્રપતિ રાષ્ટ્રને પ્રજાજોગ સંદેશો ક્યારે આપે છે? તો તેનો જવાબ આવશે 26 જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ. 26 જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ પ્રજાને પ્રજાજોગ સંદેશ આપે છે રાષ્ટ્રને. તેના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં કયા રાજ્યને અલગ બંધારણ છે? તો આપણા બધા જે કોઈ સ્ટેટ રાજ્ય છે તેને બધા રૂલ્સ રેગ્યુલેશન એક જ બંધારણમાંથી, આપણા જે ભારતનું બંધારણ છે એમાંથી લાગુ પડે, પણ જમ્મુ અને કાશ્મીરને અલગ બંધારણ છે. તો આ પણ આઈએમપી ક્વેશ્ચન છે, એટલે ખાસ યાદ રાખવાનું કે ભારતમાં કયા રાજ્યને અલગ બંધારણ છે? તો એનો આ જવાબ આવશે જમ્મુ કાશ્મીર. નેક્સ્ટ જે એક્ઝામ છે ઓફલાઈન, તેમાં હું આ બારે બાર ક્વેશ્ચનની ટેસ્ટ લઈશ, બરાબર? એટલે રીડ કરીને આવજો. પછી ખબર જ છે કે આપણને પનિશમેન્ટ સ્ટુડન્ટોને, ખાસ મારા જે સ્ટુડન્ટ છે એને ખ્યાલ જ છે કે આન્સર રોંગ પડશે તો એની પનિશમેન્ટ રૂપે તમારે શું કરવાનું થશે. એટલે અત્યારે ટાઈમ છે, અત્યારે મહેનત કરો, બરાબર? ઘણા સ્ટુડન્ટ વ્યવસ્થિત રીડ કરે અને ઓફલાઈન ટેસ્ટ જે આપે, ઓફલાઈન ક્લાસમાં જે ટેસ્ટ વ્યવસ્થિત રીતે આપે છે, ઘણા પણ હજી ઊંઘમાં જ છે. તો નેક્સ્ટ આ જે એક્ઝામ આવશે એની અંદર આ બધા પ્રશ્નો હું પૂછીશ. બધા જે કોઈ મેં વિડીયો મૂકું છું, આઈએમપી ક્વેશ્ચન છે, તેને લાઈક કરો અને સબસ્ક્રાઈબર કરો. જય હિન્દ, જય ભારત.